સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામધામ મંદિર બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામે જાહેર રોડ પરથી પ્રતિબંધિત મેફેડ ડ્રગ્સ લઈ આવનાર આરોપી પંકજ કુમાર નંદલાલ પાસવાન સરફરાઝ અંસારી રોહન કુમાર કિશોર રાઠોડ અને જગતજીવન ચિત્રસેન રાઉતને ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપી પાસેથી સાત લાખ ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયાની કિંમતનું ચુમ્મોતેર હજાર ચારસો પચાસ ગ્રામ મેફ્રેડોન ડ્રગ્સ અને ચાર લાખની કિંમતની ફોર વ્હીલ ગાડી રોકડા રૂપિયા અઢાર હજાર

ટોપ ટુ બોટમ થિયરી હેઠળ અલગ અલગ લોકોને આઈડેન્ટિફાઈ કરી સતત એમની વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે આવી જ રીતે આ જ અનુસંધાને ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને એક બાતમી મળી હતી કે મુંબઈથી સુરતના ચાર ઇસમો ગાડી લઈ અને ડ્રગ્સ લેવા ગયા છે અને આજે વહેલી સવારે પરત આવે છે જે બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામ મંદિર પાસે એક વોચ ગોઠવી હતી અને આ વોચમાં આ જે બાતમીવાળી ગાડી ત્યાંથી પસારતા હતા સ્વિફ્ટ ડિઝાયર એને રોકતા એમાં ચાર ઇસમો મળી આવ્યા હતા અને જે પંકજ પાસવાન નંદલાલ પાસવાન ડ્રાઇવિંગ કરતો હતો એની સાથે રોહન કુમાર કિશનભાઈ રાઠોડ અને જગજીવન ચિત્રસેન રાઉત આ ચાર ઇસમો સુરતના વિવિધ વિસ્તારોમાં એકે રોડ ઉપર બધા ત્રણ જણા એકે રોડ વરાછા રહે છે અને ઓરિજિનલી એક ઉત્તર પ્રદેશનો છે એક સુરતનો જ છે એક બલગામ બલાગામ મોરબીનો છે અને એક ઓરિસા ગંજામનો છે આમના કબજામાંથી પંચોતેર ગ્રામ જેટલું એમની મળી આવ્યું છે જેની કિંમત સાડા સાત લાખ રૂપિયા થાય એમને ફિઝિકલ વેરીફાય કરતાં પહેલાં એમની પાસેથી કોઈ મુદ્દામાલ નહોતો મળ્યો પણ ગાડીમાં જે હોર્ન વગારવાનું સ્ટેરિંગનું હોય છે સ્ટેરિંગમાં હોર્નની નીચેના ભાગમાં એણે છુપાવ્યું તું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે ત્યાંથી કાઢ્યું અને આ ચારે ધરપકડ કરી છે મુંબઈ માં લાવ્યા હતા એ બાતમી મળી આવી છે અગાઉ પણ આ લોકો ત્રણ ટ્રીપ મારી ચૂક્યા છે અહીંયા ક્યાંથી લાવતા હતા કોને કોને આપતા હતા આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે આમની અગાઉની અત્યાર સુધી તો પોલીસ તપાસ દરમિયાન કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી નથી મળી આવી પણ અમે તપાસ કરી રહ્યા છીએ એ બાબતે જેડીસી ન્યૂઝ સાથે સુનિલ ગાજાવાલા સુરત